ભાઈ, આપણે ચિરાગભાઈના ગેરેજે આવી ગયા છે અને જો અહીંયા પાછળ જ જો આપણી ગાડી દેખાય હતો ને, હવે ભરાયેલી, ભરાઈને આવી ગઈ છે. અને જો અહીંયા વજન કાંટો કરે આપણે 3300. યાર્ડમાં જો નકરા ખટારા ને ખટારા જો. આમ જો, જ્યાં જોવો ત્યાં ખટારા જ જોવા મળે.
I look at you and it's easy to see.
Good morning. તો ભાઈ, સવારના 10:30 વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. 10:30 થયા, 10:30 આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને આપણે ને કાલે ગામમાં ગયા હતા ને, તો આઈફોનનું કવર લેવા જવો હતો. તો આપણે આઈફોનનું કવર અને લેમિનેશન મરાવી લીધું આઈફોનમાં સેફ્ટી માટે. અને ગિરનારનો બ્લોગ તમે ન જોયો ને તો એ જોતા આવજો, પાર્ટ 1 ને પાર્ટ 2 બે આવી ગયા છે, તો ગિરનારનો બ્લોગ જોતા આવજો. અને અત્યારે આપણે એને ચિરાગભાઈના ગેરેજ જવાનું હોય પપ્પાને લેવા, તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ, આપણે ચિરાગભાઈના ગેરેજે આવી ગયા છે અને જો અહીંયા પાછળ જ જો આપણી ગાડી દેખાય, 4239. આમાં કંઈક રિપેરિંગ કામકાજ ચાલતું લાગે. અને અહીંયા જો કેટલા ખટારા પડ્યા છે. તો પપ્પા કંઈક કામથી ગયા છે, આવે હમણાં. અહીં જો કેટલી ગાડીઓ ખોલીને પડી છે. જો આના ટાયર ને એવું ખોલ્યું છે, રિપેરિંગ કામકાજ ચાલતું. ને આનું જો એન્જિન બનાવે છે, એન્જિન ખોલ્યું છે આ ગાડીનું. ભંગાર જો એકવાર અહીંયા આખા આખા એન્જિન, રેડિએટર ને ફેસિંગ ને ટ્રાન્સમિશન ને બધું પડ્યું છે. જો ખટારા હી ખટારા. કેટીસી વાળાની ગાડી છે, કનૈયા ટ્રાન્સપોર્ટ. જો પપ્પા આવી ગયા છે. અહીંયા આપણી ગાડી પડી. આ ડમ્ફરની હે ને ફેસિંગ ખોલી છે. જો આ રે ફેસિંગ, આ રે ને એને ફેસિંગ કહેવાય. જો બધું હેઠું ઉતાર્યું. આ દેખાય ને, આ ગેર છે. જો હે ને. અત્યારે હે ને આપણે કેરલા ટાયરમાં આવ્યા હતા, થોડું કામ હતું ને. અહીંયા ટાયર ખોલે એક ગાડીના, જો જોયું, 2 સેકન્ડ થાય ખાલી ટાયર ખોલતા. અત્યારે હે ને આપણે આવી ગયા એપીએમસી યાર્ડમાં અને આપણી ગાડી ખાલી થઈને આવી ગઈ 3300. અને ઓલી ગાડી હતી ને એ રિપેરિંગમાં મૂકી દીધી છે. અને અત્યારે જો કેટલા વાગ્યા, 1:45 થયા છે અને હજી અમારે ને ખાવાનું બાકી છે. ગાડી ભરાવા આવી ગઈ છે, આમાં ખાઈ આવી પેલા તો ડ્રાઈવર આવી જાય. જ્યાં પપ્પા ઉભા, આ ગાડી રહે ને અહીંયા ગાડી આપણી ભરાવા આવી ગઈ છે અને 4-5 વાગી ગઈ, પાછી ઉપાડવાની છે, ભરાઈ જાય ને એટલે. ભાઈ, ખાઈને આપણે પાછા આવી ગયા છે ગાડી યાર્ડમાં. ગાડી ભરાઈ ગઈ છે અને હવે નાળે ને એવું બાંધે. જો અહીંયા પાછળ પીડી ગુરુ કૃપા 3300. આપણી ગાડી ભરાઈ ગઈ ને આપણે પાણી શીશો ભરવા જાય પાણીનો. જો અહીંયા યાર્ડમાં ઓલી લારી દેખાય ને એમાં પાણી હોય, ત્યાં પાણી શીશો ભરી આવી. અને જો યાર્ડમાં નકરા ખટારા જ જોવા મળશે. આમ કેટલા પીડા.
જ્યાં જો અહીંયા ખટારા ને માલ જ, ધાણા ને જીરું ને માંડવી ને કપાસ ને. આમાંથી પાણી ભરવાનું છે આપણે. જો આખું ભર્યું નળ છે ને, અહીંયા પાણી ભરી લઈએ આપણે પેલા. તો ભાઈ તાલપત્રી બંધાઈ ગઈ, નાળા ને બધું બંધાઈ ગયું છે. હવે ગાડીને ને વજન કાંટો કરવાનો છે. પેલા ખાલી વજન કર્યો હતો ને હવે ભરેલું ભરાઈને આવી ગઈ છે. જો અહીંયા વજન કાંટો કરવાનો છે. આ નહીં, જો અહીંયા રે આપણે કેન્દ્રી તો ને એક આપણા ભેગી ગાડી છે ને, જો આ લીલા કલર દેખાય ને, આપણે ભેગી છે. બે ગાડી જવાની છે. અને યાર્ડમાં જો નકરા ખટારા ને ખટારા છે. હા, જો જ્યાં જોવો ત્યાં ખટારા જ જોવા મળે. ગોંડલ યાર્ડ હો ભાઈ, APMC yard, કાંઈ ઘટે જ નહીં એમાં.
The next day.
Good morning ભાઈ, બીજા દિવસની સવાર થઈ ગઈ, નાસ્તો બાસ્તો કરીને રેડી થઈ ગયા, આપણે જીમેથી આવી ગયા ને હવે જવાનું હોય આપણે દુકાને. દુકાનેથી પછી I think છે ને ચિરાગભાઈના ગેરેજે જવાનું થાય, કેમ કે અહીંયા આપણે કાલે ગાડી રિપેરિંગમાં મૂકી હતી ને, તો અહીંયા જવાનું છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને જલ્દીથી આપણે 1K subscriber કરાવો, એટલે એક આપણે હે ને Q&A વિડીયોનું વિચારી. તો જોઈએ હવે, ફાઇનલ નથી કહેતા. તો 1K subscriber થઈ જાય ને ત્યારે Q&A video ને કાં સરપ્રાઈઝ વિડીયો લઈને આપણે આવી જવું. તો જલ્દીથી 1K subscriber કરાવો. તો ભાઈ અત્યારે હે ને હું દુકાનેથી આવી ગયો અને અમે હે ને હું ઈદ ને ઋતિક ત્રણેય હે ને આધાર કાર્ડમાં અમારે એડ્રેસ ચેન્જ કરવાનું હતું ને મારે ઋતિકને, તો મામલતદારની ઓફિસે જઈએ. ભાઈ આપણે મામલતદારની ઓફિસે આવ્યા હતા ને, તો અહીંયા અંદર ગયા ને તો એ ભાઈ જ નતા જે આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરે ને. બીજા ભાઈ કહે કે તમારે BSNLની ઓફિસે જવું. ને કંઈક કાગળિયાનું કામ કાજ હોય ને ધક્કા વગર કંઈ થાય જ નહીં. 2, 3, 4, 5 તમે કેટલા નક્કી ન હોય એટલા ધક્કા ખાવા પડે. આ બે જો અહીંયા ઊભા છે. હાલે હાલો હવે. તો ભાઈ આપણે હે ને આધાર કાર્ડનું કામ મોફુક રાખ્યું ને અત્યારે નગરપાલિકા આવ્યા હે, ઓલા ફેરા ભરે ને ડોયલ આવે ને, ડોયલ લેવા આવ્યા હે. જો આવી ડોયલ આવે છે ભાઈ મારે, આવી ડોયલ લેવા આવ્યા હે. હવે આપણે એને ડોયલ લઈ લીધી છે. ઘરે ભાઈ ભલે 10 12 ડોયલું ભેગી થઈ ગઈ, ભાઈ ડોયલ નહીં જવા દે, મફતમાં મૂકવાનું નહીં કાંઈ. ગુજરાતીની ખાસિયત છે ભાઈ. એ હવે ક્યાં જવાનું એલા?
ઘરે ઘરે. હોમ હોમ મળી ગયો, ફોટો પાડો.
ઘરે જ જવાનું ને ડાયરેક્ટ હવે?
હા ભાઈ, હવે ઘરે જવાનું ભાઈ.